વિરમગામ હાઈવે બાયપાસ રોડ પર ગતરોજ શનિવારના સાંજે વિદેશી દારૂ ભરેલી પિકઅપ ગાડી પલટી ખાઈ હતી. વિરમગામ રૂરલ પોલીસે વિદેશી દારૂ સહિત કુલ 7,56,000નો મુદ્દામાલ જપ્ત કર્યો. ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી. વિરમગામ શહેરમાં ગતરોજ શનિવારની સાંજે વિરમગામ બાયપાસ રોડ પર સોકલી ગામ નજીક વિદેશી દારૂ બિયર ભરેલી પિકઅપ ગાડી એકાએક પલટી ખાતા અકસ્માત સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં વિરમગામ રૂરલ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યાં પિકઅપ ગાડીનો ચાલક નાસી છૂટ્યો હતો. વિરમગામ રૂરલ પોલીસે વિદેશી દારૂ બિયરનો બોટલ નંગ 3696, કિંમત રૂપિયા 3,69,600 તેમજ વિદેશી દારૂની બોટલ નંગ 864, કિંમત રૂપિયા 86,400 તેમજ પિકઅપ ગાડી કિંમત રૂપિયા 3 લાખ એમ કુલ મળીને 7,56,000નો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો હતો. વિરમગામ રૂરલ પોલીસે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
4 મિનિટનો ના, ઓટોમેટિક બંધ જ થઈ જાય.
અહીંયા આની ઉપર મેલો. અહીંયા આ બાજુ મેલો. હા, એની.